નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કેજરીવાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે આપ કન્વર અરવિંદ કેજરીવાલ સામે એફઆઈઆર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો દિલ્હી પોલીસે જાહેર સંપત્તિ કાયદાના કથિત ઉલ્લંઘનની ફરિયાદ પર આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને અન્ય લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પોલીસે રાઉઝ રિવ્યુ કોર્ટમાં પાલન અહેવાલ દાખલ કર્યો હતો. જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ સાથે કહ્યું કે એફઆઈઆર નોંધવામાં આવી છે. અને વધુ આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ કેસની આગામી સુનવાઈ ત્યારે અઢાર એપ્રિલે થઈ છે. જી આ મિત્રો, અરવિંદ કેજરીવાલને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.